તો ઝીણા ઝીણા છાંટા પડેરા અને આપણા કપડાં પાછા સુકાઈને ફરી પાછા ભીના થયા. So hello, good morning and welcome back to my YouTube channel. તો કાલે યાર વીર પસલીનો માહોલ જેવો ખપે ને એવો થયો નહીં, મતલબ જે જોશ ખપે ને એકદમ કે બધા છોકરા રમે, એટલે યાર થોડોક માહોલ નબળો હતો, ઠીકઠાક હતો, પણ સાતમમાંથી આપણે ધમાલ મચાવવાની છે. કોંગ્રેચ્યુલેશન્સ, આપણે જે ધાણા વાયા હતા ને એ હવે ધીરે ધીરે ઉગવા માંડ્યા છે. ટાડા, તો આ છે આપણા ઝીણા ઝીણા ધાણા. આમાંથી અમુક ધાણા હશે, અમુક ખડ હશે. જો ને મસ્ત. તો પ્રોગ્રેસ એકદમ ફૂલ જોરમાં ચાલુ ને આ રોપો જો કેટલો મોટો થઈ ગયો, એટલે સમજીએ ને અહીંયા બી રસી બાંધી આપે અહીંયા સુધી આવી શકે રહ્યો. અને બીજો વેલો આ રહ્યો જે આ થંભલામાં આમ વીંટાઈને આમ ઉતરે રહ્યો પાછો. તો આની બી પ્રોગ્રેસ એકદમ ખતરનાક હે, એટલે વરસાદનું પાણી પડે ને એટલે આ તો એકદમ મચ્યા હે. તો આ તમને બેકગ્રાઉન્ડમાં ઢોલ સંભળાતો હશે શાયદ, જો હેને. તો કાકીએ ગયા હે ઘરેથી શાયદ પ્રસાદ લઈને, ખબર નહીં મંદિરે ગયા હે. અને આજે બી કાંઈક તો પ્રોગ્રામ હે, પણ લેડીઝ લોકોનો આપને ખબર નથી શું હે. આવશે ત્યારે હું પૂછી લઈશ કે આજે શું હતું. ઢોલ વાગતો હતો સમાજમાં
ડાળીયો ગોગો, ડાળીયો ગોગો, ગોગો મોટો ને બાલ મંદિર કરી નથી છે ઝાડવું ને શું કંડાનું, એનું પૂજા કરે સમાજ.
હે, એટલે શેનું ઝાડ કન? હા, તો અહીંયા રમતા હતા એમ બધા. ઓ અચ્છા. તો આવું કંઈક સીન હતું. કંડાના ઝાડ કને એની વિધિ થાય, પૂજા પૂજા જે બી હોય એ થાય, પછી બે ચાર રાઉન્ડ ગરબાના રમે. એટલે તો વરસાદ પડ્યો એટલા માટે પાછા આવી ગયા. તો આવું કંઈક હતું. તો અમે હમણાં આવ્યા અહીંયા એક ફેક્ટરીના અંદર જે ઓઇલ મિલે નખત્રાણાની, અહીંયા કને આવ્યા ને પહેલી વાર મેં મશીનરી જોઈ કે આ તેલ કેવી રીતના નીકળે. તો આ જુઓ કેટલા મોટા બધા મશીન છે. આમાં સિંગ તેલ એ, આ સિંગ તેલ નીકળે, આમાં પછી શું કહેવાય નાળિયેર કોપરાનું તેલ હોય એ નીકળે, અને તલ બી નીકળે, તલનું તેલ હોય એ બી. કેટલા બધા કાકા નીકળે આમાં તેલ, મને કહો તો એકવાર, કેટલા બધા તેલ નીકળે આનામાંથી?
બધું નીકળે.
બધું એટલે તમે કેટલું કાઢો અહીંયાથી?
એ એક ઓનું નથી કાઢ્યું, કપાસિયાનું, બીજું બધા તેલ કાઢે.
બાકી બધા તેલ એટલે નાળિયેર, મગફળી, તલ, બીજું
હવે મગફળી, રાયડો, રાયડો તેલ જેના જેટલામાં તેલ નીકળે એના બધા મને આડી એ કપાસિયા નથી કાઢ્યું.
રાયડો નીકળતું હોય. અચ્છા, અરે તો શું હે? હા, કાકા હે ને ઓપરેટ કરેલા આ બધા મશીન. આ નાનકડા મશીન એ શું હોય લિમિટેડ તેલ આરું હોય, મતલબ એક લીટર બે લીટર કે એવા નાનકડા સાથે પેકિંગ આરું હોય, અને બાકી આ બધા જાયન્ટ મશીન વધારે માલ નીકાળવાનું. અને જે બી કચરો બચે ને એનામાંથી પછી ખોળ બનાવવા આવે જે ગાયને આપી દઈએ. અને આ જો બાકીની તૈયાર પેકિંગ છે એમના પાસે, અને આ મોટું પેકિંગ એ, નાનું પેકિંગ એ, જે હું તમને ખપે અહીંયાથી લઈ શકો. બાકી જો તમારી પાસે હોય અને જો તમે અહીંયા કને લઈ આવો તમારી મગફળી કે તલ કે, તો એ લોકો અહીંયાથી તમારે તેલ કાઢી દે એનામાંથી. મોટી પેકિંગ પણ અવેલેબલ છે. એટલે શું કે બજારમાં જે મળતું હોય કેમિકલવાળું કે એના કરતાં આ તમારી નજરના આગળ જ તેલ નીકળે એ સારું, તમને ખબર પડે કે આ ભાઈ નેચરલ એકદમ તેલ નીકળ્યું હોય. તો આજે આપણે કરવી છે ઘરની સાફ સફાઈ, કેમ કે જન્માષ્ટમી આવી રહી એટલા માટે. પણ કાકી ગયા એ બાળ મંદિરે, એ આવશે અગિયાર વાગે, એના પછી આપણે સાફ સફાઈ કરશું અને એ હું નેક્સ્ટ વિડીયોમાં કવર કરીશ, આ વિડીયોમાં કવર નહીં કરું. તો આ ગ્રાઇન્ડરનું બટન રિપેર ના થયું. નખત્રાણામાં આપણે બેથી ત્રણ દુકાને પૂછા કરી અને જે બીજી દુકાને ગયા હતા, જે સુભગ ટૂલ્સમાં ગયા હતા, ત્યારે એ ભાઈએ કોશિશ તો કરી, અલ્ટરનેટ બી કરવાની કોશિશ કરી કે ચલો આની જગ્યાએ બીજા કોઈ બટન હાલતા હો તો, પણ તો બી આ થયું નહીં. હવે મેં કાકાને વાત કરી તો કાકા એમ કહે કે આ જેના કનેથી લીધું હોય, મતલબ ભુજથી લીધું હોય તો એ લોકો આની સર્વિસ કરશે, મતલબ બટન એ લોકો બદલાઈ દેશે. તો હવે આ પાછું આપણે કિશોર કાકાને દેવું હોય અને હાલ ઘડી હું એક યોગેશ કનેથી ગ્રાઇન્ડર લઈ આવ્યો, એનાથી આપણે ટેબલ ઘસવીએ ને વુડ પ્રાઇમરને, વુડ પ્રાઇમર શું આ પ્રાઇમર હું લઈ આવ્યો હું લોખંડનું. કાકા એમ કહેતા હતા કે હમણાં જો તમે ઘસશો ને તો એને તમે રાખી નહીં શકો, મતલબ ઘસીને રાખી દીધું ને પછી જો કલર કરશો ને તો એ વળી પાછો કલર ઉખડી આવશે. તો તમને શું કરવું પડશે, ઘસતા આવશો ને તમને કલર ત્યાં જ કરવું પડશે, મતલબ ઘસ્યું ત્યાં જ તમને કલર કરવો પડશે તો કલર રહેશે, નહીં તો પછી આ મોસમ ખરાબ છે એટલે કલર આખે આખો નીકળી આવશે. કલર ના નીકળે એટલા માટે આપણે આ પ્રાઇમર લઈ આવ્યા અહીં. ને હવે હમણાં તો વરસાદ પડેલો બારે, વરસાદ બંધ થશે એટલા માટે પછી ટેબલ ઘસીને આ પ્રાઇમર આપણે મારી નાખશું. વરસાદે પડેલો ને બીજી વાત એ કે લાઇટ બી નથી, તો ઠીક છે, જ્યારે લાઇટ આવશે ને વરસાદ બંધ થશે ત્યારે આપણું કામ થશે. અને જો કાકી આવી જશે ત્યાં સુધીમાં તો આપણે ઘરનું કામ ચાલુ કરી નાખશું ને ટેબલનું કામ પછી સાંજ બપોરના હું રાખીશ. તો ઠીક છે, આજના વિડીયોમાં એટલું જ. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. આ બ્લોગ થોડોક નાનો હોય ને, ઠીક છે, બાય.